નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
પાટણના સાંસદના ઉમેદવાર ભરતસિંહજી ડાભી સતત બીજી વાર સાંસદ બન્યા. પાટણ લોકસભા સીટ ઉપરથી ભરતસિંહજી ડાભી સતત બીજી વાર સાંસદ બન્યા છે અને આજરોજ ચૂંટણીનું પરિણામ હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ભાજપના ઉમેદવાર ભરતસિંહજી ડાભી વચ્ચે કાંટાની ટક્કર જેવો જંગ જામ્યો હતો. અંતે ભરતસિંહજી ડાભી ત્રીસ હજાર જેટલા વોટથી આગળ નીકળતા ભરતસિંહજી ડાભીનો વિજય થવા પામ્યો હતો, જેને લઈને ભરતસિંહજી ડાભીએ તમામ પાર્ટી અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો અને વધુમાં નિવેદન આપીને જણાવ્યું હતું કે
એકસો વીસ લોકસભાની સીટોનું ઉમેદવારનું જે જાહેરાત કરી અને એમાં મારી પસંદગી કરવામાં આવી, જેના કારણે બાસઠ જેટલા દિવસોનો મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના મતદાન ક્ષેત્રોમાં ચૂંટણી પ્રવાસ કરવાનો મને મોકો મળ્યો, પૂરતો સમય મળ્યો. કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભામાં વિજય અપાયો અને એ બદલ હું આ વિસ્તારના મતદારોનો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
લીડ કેમ ઘટી? લીડ કેમ ઘટી સાહેબ?
જીતા વહી સિકંદર.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજબી ઠાકોર, પાટણ.